226 રૂપિયા 26 બોલવું ભાઈ, 226, 226.
હાલે હરીભાઈ.
હાલો ભાઈ, હાલો.
હે, 226 રૂપિયા 26 ભાઈ, કોઈને બોલવો?
હાલો ભાઈ, હાલો.
27, 227 બોલવું ભાઈ કોઈને?
196 થેલી ભાઈ.
28, 29, 30, 32, 35, 35 રૂપિયા 235 બોલવું.
જાતદાર છે ભાઈ.
હલો, એક્સ્ટ્રા છે.
36, 36, 37, 38, 39,
એવું મામા.
હાલ.
39 રૂપિયા 239, 40, 41, 42, 43, 44, 45, 46.
એ કેવો છે?
હવે હાલે છે. પેલા આને હું આને હાંકી લેવા ગયો ને પછી બધાને પડમાં લઈ લેવું આપણે.
લેવું છે
239 બોલવું ભાઈ? 40, 41, 42, 43, 43 રૂપિયા 243 બોલવું ભાઈ
ઝીણું નહીં પડે.
ઉભા રહેજો.
કોઈને?
હાલ ને મેહુલ,
243, 43 રૂપિયા.
ઉભા રહેજો.
44, 45, 46, 47, 48, 49, 48 રૂપિયા 248 બોલવો. 48, ત્રણ વાર એમબી.
52 વાળું સારું, 52 વાળું સારું, મોરાનું સારું. આવો.
હાલો ભાઈ, 300 થેલી અમરેલી.
200 મૂકી દઉં.
એક પાછળ
300, 300 પૂરા.
એક આખું તમારે સીધું ભરાય. હા, એમ હાલો. તો ભાગમાં જ કરી લઈએ ને, વેપાર જ ભાગમાં કરી નાખીએ એમ. જે વધે ઘટે એ નફો સીધું સમજાય જાય હાથે.
માલ સુપર હશે તમ તો નૈતિકભાઈ.
પછી આવશે ગોતર એટલે વેચાતી લેવી પડે ને કારખાને જઈને. એ થઈ ગઈ.
જો આવી ગયું, તમારે હાલો, આપો ડિમાન્ડ.
હાલો, આ પાછળથી એક જ હરખું હોય.
51 0 કરો.
151 રૂપિયા 51 બોલો. 55, 60, 61, 70, 71, 72, 81, 85, 91, 91, 92,
71 91 તો
બે
પીઠે વેચે છે, સુપર માલ છે ભાઈ.
91, 99, 99 રૂપિયા 200, 200 રૂપિયા 1, 1 રૂપિયો 201 બોલવું
માથે એક ખોટું.
એક મિનિટ, એક મિનિટ સાહેબ, સાહેબ એક મિનિટ, સાહેબ, સાહેબ એક મિનિટ.
ભાઈ કોઈને? 201, 201 રૂપિયો.
300 થેલી, 300 થેલી ભાઈ. થેલી લાવો ભાઈ.
હા, એમ આપી દો. કે હરખા નો રે આયરો એ તો જ આયર કહેવાય. તો જ આયર કહેવાય કાંઈ
201 બોલવું ભાઈ કોઈને?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, ઉભા રહેજો સાહેબ.
એમ નહીં, તો જ આયર કહેવાય એમ કોકની માં ઠોકે ને તો જ.
મોટો લોટ છે,
દુસરા કે આપણે ત્રણ વાર.
201 બોલવું ભાઈ કોઈને?
લાડવા જેવો માલ છે ભાઈ.
201.
એક મિનિટ.
બાદદાન બદલાવાના કે આમાં?
હા, એટલે પણ બદલાવી લેવાના હોય ને.
એમ નહીં, એ પેલા આવે કે નહીં એ તો પૂછવા જો.
તમને ભાઈ બાપુ ખાતું કેવો તમારો?
હલો હલો, 201 ક્યાં ભાઈ? હે?